જય શ્રી કૃષ્ણ મિત્રો. કહેવાય છે કે જેની ચા બગડી તેનો દિવસ બગડ્યો અને ગુજરાતીઓનો સૌથી પહેલું પ્રેમ એટલે કે ચા. ગમે તે થઈ જાય પણ ચા વગર ગુજરાતીઓને ન ચાલે. ઘણી વખત આપણે ગુજરાતની બહાર ફરવા જઈએ તો આપણે ગુજરાતમાં જેવી ચા મળે છે તેવી ક્યાંય નથી મળતી હોતી. એટલે આજે હું તમારી સાથે એક એવા સરસ મજાના પ્રીમિક્સની રેસીપી શેર કરીશ જે તમે ટ્રાવેલિંગમાં સાથે લઈ જઈ શકો છો અને તમે ગમે ત્યાં હો એક મિનિટની અંદર ઘર જેવી ચા બનાવીને તૈયાર કરી શકશો. ઇવન હોસ્ટેલમાં અથવા તો પીજીમાં રહીને જોબ કરતા હોય કે ભણતા હોય તે બાળકો માટે પણ આ ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો ચલો રેસીપીની શરૂઆત કરી દઈએ. અહીં મેં એક વાટકી જેટલી ચાની ભૂકી લીધેલી છે, નાનકડી વાટકી જેટલી લીધેલી છે. તમે કોઈ પણ ચાની ભૂકી લઈ શકો છો જે તમે વાપરતા હોય. તેને આપણે મિક્સર જારમાં લઈ લઈશું અને સાથે ફ્લેવર માટે ચારથી પાંચ એલચી નાખી દઈશું. તમને જો એલચીની ફ્લેવર ન ગમતી હોય તો સ્કીપ કરી શકો છો. અને હવે આ બંનેને ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો અહીં મેં એલચી અને ચાની ભૂકીને ગ્રાઇન્ડ કરી લીધી છે. ચાની ભૂકીનો સરસ પાવડર થઈ ગયો છે અને એલચી નાખી હોવાથી આની એકદમ સરસ સુગંધ આવી રહી છે. અને હવે આની અંદર આપણે ખાંડ એડ કરી દઈશું. જે વાટકીના માપથી આપણે ચાની ભૂકી લીધી તે જ વાટકીના માપથી ખાંડ લેવાની છે. પણ જો તમને વધારે સ્વીટ ચા જોઈતી હોય તો તમે ખાંડનું પ્રમાણ થોડુંક વધારે રાખી શકો છો. તેની સાથે ત્રણ નાની ચમચી જેટલો સૂંઠનો પાવડર હું એડ કરું છું. સૂંઠનો પાવડર નાખવો ઓપ્શનલ છે, જો તમને તેનો ફ્લેવર ન ગમતો હોય તો ન નાખો તો પણ ચાલે અને એકાદી ચમચી નાખો માઇલ્ડ ફ્લેવર માટે તો પણ ચાલે. અને ફરીવાર આને ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો આ બધું જ સરસ ગ્રાઇન્ડ થઈ ગયું છે. હવે આપણે એક બાઉલ લઈ લઈશું અને તેની ઉપર સૂપ ગાળવાનો ગરણો રાખીને આને ચાળી લઈએ, એટલે કણી કણી જે હોય તે બધી નીકળી જાય અને એકદમ સ્મૂથ પાવડર તૈયાર થાય. તમે લોટ ચાળવાની ચાળણીથી પણ આને ચાળી શકો છો. આ પ્રીમિક્સ છે તે ખૂબ જ ઉપયોગી થાય છે. ખાસ કરીને તમે જો સિક્કિમ બાજુ ફરવા જતા હોય તો આ ખૂબ જ ઉપયોગી થશે, કેમ કે અમે સિક્કિમ બાજુ જ્યારે ફરવા ગયા હતા તો ત્યાં કોઈ જ જગ્યાએ દૂધવાળી ચા મળતી હોય છે. બાકી એ લોકો હર્બલ ટી, ગ્રીન ટી અથવા તો બ્લેક ટી પીતા હોય છે અને આપણે ગુજરાતીઓને એ ચા ઓછી ભાવતી હોય છે. તો એ વખતે આ પ્રીમિક્સ ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો અહીં મેં આ બધાને ચાળી લીધું છે. હવે આની અંદર આપણે મિલ્ક પાવડર ઉમેરવાનો છે જે દૂધનું કામ કરશે. જે વાટકીના માપથી આપણે ચાની ભૂકી લીધી હતી તે જ વાટકીના માપથી અઢી કપ જેટલો અથવા તો અઢી વાટકી જેટલી આપણે મિલ્ક પાવડર લઈ લઈશું અને આને બરાબર મિક્સ કરી લઈએ. મિલ્ક પાવડર એકદમ ફ્રેશ હોય તેવો જ લેવાનો, તો જ ચાનો ટેસ્ટ સરસ આવશે. ઘણા મહિનાથી તમારી પાસે પડેલો હોય તેવો મિલ્ક પાવડર નહીં લેવાનો. તો આને બધાને બરાબર મિક્સ કરી લઈએ.
ઇવન હોસ્ટેલમાં અથવા તો પીજીમાં છોકરાઓ રહી અને ભણતા હોય, સ્ટડી કરતા હોય અથવા તો જોબ કરતા હોય, તેના માટે પણ આ ખૂબ જ ઉપયોગી થાય છે. કેમ કે દૂધ લેવું, ફ્રીજમાં રાખવું, ગરમ કરવું, ઘણી વખત દૂધ બગડી જતું હોય છે, એલચી ખાંડવી, આદું ખમણવું એવી ઝંઝટ છોકરાઓને નથી ગમતી હોતી. તો આ પ્રીમિક્સ જો બનાવીને તમે એને આપી દેશો તો એક જ મિનિટની અંદર તે ચા બનાવીને તૈયાર કરી શકશે અને એકદમ સરસ તમને જેવો ફ્લેવર ગમતો હોય તેવી ચા બનીને તૈયાર થઈ શકશે. હવે આપણે કોઈ પણ પ્લાસ્ટિકની બરણી લઈને તેની અંદર ભરી લઈશું અને આ બરણીને તમે ટ્રાવેલિંગમાં સાથે લઈ જઈ શકો છો. અને આનાથી ચા બનાવવી ખૂબ જ સહેલી છે. એક મિનિટની અંદર ચા બનીને તૈયાર થઈ જાય છે. આમાં આપણે જે પ્રમાણ રાખ્યું છે, ચાની ભૂકી, ખાંડ, એલચી, એ બધાનું પ્રપોર્શન તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. કેમ કે દરેકના ઘરમાં ચાના ફ્લેવર થોડા થોડા અલગ હોતા હોય છે, એટલે તમને જે પ્રમાણે ગમતું હોય તે પ્રમાણે તમે આમાં વધુ ઓછું કરી શકો છો. તો આપણું એકદમ સરળતાથી અને ઝડપથી બની જાય એવું ચાનું પ્રીમિક્સ તૈયાર છે. હવે આમાંથી ચા કઈ રીતના બનાવી તે પણ હું તમને બતાવી દઉં. તમને એમ થતું હશે કે રેડીમેડ આવી રીતના તૈયાર ચાના પેકેટ મળતા જ હોય છે, પણ તે ખૂબ મોંઘા આવતા હોય છે અને એવી રીતના તૈયાર લેવું એના કરતાં ઘરે ખૂબ જ સરળતાથી અને ઓછી કિંમતમાં બની જાય છે. તો એક કપ ચા માટે આપણે એક ચમચી જેટલું પ્રીમિક્સ લઈશું અને તેની અંદર એકદમ ગરમ ઉકળતું પાણી નાખીને આને બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતના ગરમ પાણી નાખવાથી ચા પોતાનો ફ્લેવર અને કલર છોડશે. આને મિક્સ કરીને આપણે એકાદ મિનિટ માટે રહેવા દઈશું, જેથી ગરમ પાણીની અંદર ચાની ભૂકી જેમ જેમ મિક્સ થતી જશે તેમ તેમ તેનો કલર સરસ થતો જશે. અત્યારે તમને ચાનો કલર થોડોક આછો લાગી રહ્યો હશે, પણ જેમ જેમ પડી રહેશે એમ વધારે ડાર્ક થઈ જશે. અને ગરમ પાણી તમને ગમે ત્યાં મળી શકે છે. તો જો એકાદ મિનિટ જેવું થઈ ગયું છે અને ચાનો કલર એકદમ સરસ આવી ગયો છે. તો હવે આપણે આને ગાળી લેવાની છે. તમને એમ થતું હશે કે ટ્રાવેલિંગમાં ગળણી ક્યાં સાથે હોય, તો તમે આને રૂમાલથી અથવા તો કોટનના કોઈ પણ કપડાથી પણ ગાળી શકો છો, પણ આ ખૂબ જ કન્વિનિયન્ટ રહે છે અને ગરમ પાણી તો તમને કોઈ પણ જગ્યાએ મળી શકે છે. તો તમે ઇન્સ્ટન્ટ ગરમ પાણી લઈને આ ચા બનાવી શકો છો. તો જો ગાળ્યા પછી આની અંદર ચાની ભૂકી નીકળી છે, તેને આપણે નાખી દઈશું. તો આજનો આ વીડિયો તમને જરા પણ ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આજની આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આવી જ અવનવી રેસિપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.